રાજકોટ થી મનસુખભાઈ હા કોનું કામ હતું જોશના હા બોલો ને હવે મેં એમ કીધું કે આપણે મારે છે ને એક ભાઈ કીધું કે જોશના છે ને મારે એક લગ્ન નું ગોઠવ ઉતું ને તમારો નંબર દીધા તા અરે ભાઈ હું કે લગ્ન નું કઈ કરતી નથી હું તો બીમાર તો હાલી હતી નથી તો એક ભાઈ કે ઓલા તુલસી કરીને ને છોકરી નું તમે ગોઠવી દીધું તું ને ઈ ગોઠોવારે ગોઠું તું કોને મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી આ ચોસનાનું ગોઠું ને એમાં પૈસા તમે લાખ રૂપિયા લીધો તો પણ ઈ તો મને હું મને ઓલા ભાઈ કાનાભાઈ લઈ ગયા તા ભેગી હું કે ના પાડું તો મગયતી હું સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે ફરીથી તો તમને ખબર હશે કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે અત્યારે મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે જે ભાઈનું નામ મુન્નાભાઈ સોલંકી છે અને તેઓ જણાવી રહ્યા છે કે મારી સાથે એક ચીટિંગ થયું છે એ પણ બે લાખ રૂપિયાનું જેમાં આ તુલસીબેન ગૌસ્વામી છે તેમને ચીટિંગ કર્યું તેવું આ મુન્નાભાઈ સોલંકી જણાવી રહ્યા છે પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ સાંભળજો તો તમને પૂરી વાતની ખબર પડશે કેમ કે અડધી વાત સાંભળીને આપણે કંઈ પણ નક્કી ના કરી શકીએ અને મિત્રો કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અત્યારે હાલ જ આપણી આ યુટ્યુબ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આ મિત્રો આ કોલ રેકોર્ડિંગ

ચરણ ગામ થી આ ચરણ ગામ આપડે મારા લગન હતા ઢોલ વાગતો તો તમે આયા પછી તમારો ઢોલ વાગ્યો આયા તે દી તમાર લગન હતા હા હું બાયડી લઈને આયો તો આપડે બાબુ બીજલ ના ઘરે ગયા તા તમે હું થોડો કોઈ ઓળખો યાર ચંદુ ની આપડે ચરાડો માં તમને કયા પેલી શેરીમાં માં દુકાનનગર ની હા પણ એ મને કોઈ નામ નો ખબર હોય એટલે રાજકોટમાં મારો ફ્રોડ થયો હમ આપણે કંટેશ્વર તમારું નામ હું છે તમારું નામ હું છે કેરાડવા તમારું નામ મુનાભાઈ નાયાભાઈ સોલંકી હ એટલે ફ્રોડ રાજકોટ થયું છે કે આમ

પછી ગયા ને બે દી રાખ્યો પછી આપડે એફર ફરાઈ એ કાલ રાતે હેફર પછી આજ મારી પાસે ન્યૂઝ વાળા બધા આયા એફર ફરાઈ એટલે ન્યૂઝ વાળા આયા બધા તો ન્યૂઝ news આયુ તું વી નાઈન ને એ બધા હા પછી હા હા

ગોસ્વામી તુલસી ગોસ્વામી છોકરી તુલસી ગોસ્વામી ગોસ્વામી અને પછી વારિયા માં જે દેવી પૂજક બેન

તુલસી નંબર આપો અને તુલસી નો ને હાલો હા હા અવાજ કપાઈ ડડા હાલો એક મિનિટ ભાઈ આ તારું નામ બોલ ખન્નુ છો તારું નામ કન્નુ મુકેશ સોલંકી મુકેશભાઈ મુકેશભાઈ તારા પપ્પા નું નામ

અનોખી થઇ ગયું અને ઓલી જે આવડી દલાલ એનું નામ છે દલાલ જોશના બેન જોશના બેન દેવી પૂજક દેવી પૂજક એના મોબાઈલ નંબર છે જોશના બેન ના હું રાજપૂત છું ઓ બેન ના મોબાઈલ નંબર છે હા એનો છે મારી પાસે પચીસ માળિયા ને વાળિયા વારિયા પચીસ વારિયા

આપણે તો એમના તમને નંબર આપી તુલસી ના તુલસી ના મોબાઈલ નંબર ચાલુ છે તુલસી ના મારામાં બધું બ્લોક છે

હવે મેં એમ કીધું કે આપડે મારે છે ને એક ભાઈ કીધું કે જોશના બેન છે ને મારે એક લગન નું ગોઠવવું હતું ને એટલે તમારો નંબર દીધો તો અરે ભાઈ હું કે લગન નું કઈ કરતી નથી હું તો બીમાર તો હાલી હકતી નથી તો એક ભાઈ કેવા લા તુલસી કરીને છોકરી નું તમે ગોઠવી દીધું તું ને ઈ ગોઠવવા રે ગોઠો તું આય રે ભેગી મને લઈ ગયા તા ખાલી બાકી કામ હું કરતી નથી હું તો મારે એટક આવી ગયું હું તો ખાટલે પડી ગયું મારો ભાઈ

મને 5000 રૂપિયા આઈ છે મે તો સાહેબ સાઈબારે વાત કરી છે શું સાઈબારે તો કઈ ખબર નહી ક્યા સાઈબો ઈ નામ નથી આવડતું મને મારા માં ફોન આવે છે થોડીક વાર પહેલા મેં વાત કરી લઈ ગયા તા ઈ ભાઈ તું ભાઈ કાના ભાઈ કાના ભાઈ ઈ તમને લઈ ગયા તો તમારે હતા કે એના ઓળખતા

અને તમે આવા બીમાર છો આ રીતના ના કરી મને ચતરપિંડી કરી કાના ભાઈ એમ કીધું હું કારડિયા રજપૂત છું અને પછી અમને ખબર પડી કે આ વણકર છે અને અમે દેવી પૂજક થઈ પછી તમે એની અરે મૈત્રી કરાર કર્યા શું કર્યું તું કરાર કાઈ નથી કર્યા અને મને મેલડી માના મંદિરે લઈ ગયા હા ફૂલ આર કર્યા મારી આરે લગન કર્યા મંદિરો વચ્ચે હા પછી કોક જ્યોતિષ પાસે લઈ જાતા તા તાવીતું પહેરાવતા તા એવું બધુંય મારી આરે ખૂબ કર્યું એને હું મરું ને તો મારી સમાજ મને અપનાવે નથી કોઈ હવે અમારા દેવી પૂજક માં તો તમને ખબર જ હોય ને બધી હા માતાજી ને તમે પૂજક અને અમે માતાજી ના હમ ખોટા નો ખાય એમ નહિ તો આ ભાઈ રયો એ વણકર હતો તમે માતાજી નો કે કે ભાઈ અલ્યા રડ મને અને તું તો વણકર છો એવું તમને દેવ કઈ દીધું પણ ખબર તો પડવી જોઈએ ને મને કવ ખરા હું કર્યું ને મને કઈ ખૂટ ને તમે બેન મારી સંભળો બેન તમે ખબર નથી પડતી પણ માતાજી ને ખબર પડે ને કુળ દેવી હોય હા મારી માતાજી તો એટલે મને એટેક લાવી દીધું એટલે તો મને પથારી નાખી દીધી ભાઈ

કાઈ વાંધો નહીં ભાઈ બીજું શું તમે છે ને તમારી યુટ્યુબ મોબાઈલ વાપરો આ મોબાઈલ છે પણ એ નેટ વાપરતી ભાઈ તો નેટ વાપરો ને તો યુટ્યુબ મનસુખિયા ની મેલડી કેજો હું કેવાનું મનસુખ મેલડી હા મનસુખિયા મનસુખ રાઠોડ ની મેલડી એટલે તમારે એક ધડક સીધી આવીને ઊભી રહી જાય અને ખમા ખમા કરજે તમારા બાજુ હાથ રાખો બડો કેમ કા ખોકર મેલડી કાઈ વાંધો નહીં ભાઈ આમાં ફોન ટીચ ઓફ થઈ જાય હમણાં હું તમને ચાર્જિંગ માં રાખીને કરી દો એ ભલે ભલે બેરો એ હા હા